જય માતાજી, મારું નામ રતન ઠાકોર છે અને હું ઠાકોર છોટે વિક્રમ ખેરાલુ સિંગરની વાઈફ છું. અને એમના ખેરાલુમાં મહાકાલી રેકોર્ડિંગ સ્ટુડિયો છે, જેમાં બે પાર્ટનર છે, વિક્રમ અને રંજીત. અને બંનેના ખરાબ ધંધા છે. બે બંને પહેલાં છોકરીઓને ફસાવે છે, એમની જોડે લગ્ન કરે છે અને પ્રેગ્નેન્ટ કરી અને છોડી દે છે. અને આ રીતે આ બંને ચાર છોકરીઓની જિંદગી બરબાદ કરી છે. અને વિક્રમે પહેલાં પણ એક છોકરી જોડે લગ્ન કરી અને છૂટાછેડા આપી અને મને ફસાવી અને મારી જોડે પ્રેમ લગ્ન.
પર એમને છેતરપિંડીનો કેસ કર્યો, ખેરાલુમાં બીજો કેસ મહિલા મંડળમાં એકસો એક્યાસી કર્યો, સતલાસણામાં પણ ત્રીજો કેસ કર્યો. જો એને રાજી ખુશી આપવું હોય તો આટલા બધા કેસ મારા પર ના કરાવે, પણ એની એક જ ઈચ્છા હતી કે મારું નામ બદનામ કરવા અને મને બરબાદ.
ખેરાલુ તાલુકાના લોક ગાયક છોટે વિક્રમની પત્નીએ સોશિયલ મીડિયા પર પોતાના પતિ વિરુદ્ધ વીડિયો વાયરલ કરતા થયો મોટો ધડાકો. ગુજરાતી લોક ગાયક છોટે વિક્રમ ખેરાલુમાં ચલાવે છે મહાકાળી સ્ટુડિયો. છોટે વિક્રમના ભાગીદાર રણજીત ઠાકોર, અશોક ઠાકોર અને કલાકાર રવિના પર પણ રતન ઠાકોરે કર્યા આક્ષેપો. છોટે વિક્રમની ગર્ભવતી પત્ની રતન ઠાકોર જે સતલાસણા તાલુકાના રંગપુર ગઢના અગરાજી ઠાકોરની છે દીકરી. છોટે વિક્રમ જે સમોજા ગામના રહીશ છે અને ખેરાલુ કલરવ કોમ્પ્લેક્ષમાં બીજા માળે ધરાવે છે મહાકાળી સ્ટુડિયો, જ્યાં નાના મોટા કલાકારોના ગીતો રેકોર્ડિંગ કરવાનું કામ કરે છે. બે વર્ષ પહેલાં ગીતો ગાતી રતન ઠાકોર સાથે કલાકાર છોટે વિક્રમે સંબંધો કેળવી સમાજ વિરુદ્ધ જઈ પ્રેમલગ્ન કર્યા હતા. રંગપુર ગામના અગરાજી ઠાકોરના ભત્રીજા ચેતનજી હેમતાજી ઠાકોરે આ લગ્ન કરાવવામાં અંગત રસ લઈ રતન ઠાકોરને વિક્રમ સાથે ચોકઠું ગોઠવ્યું હોવાના અગરાજી ઠાકોરના આક્ષેપો. બે વર્ષ સુધી સંસાર ચલાવીને છેલ્લા આઠ માસથી ગર્ભવતી ધર્મપત્ની રતન ઠાકોરને ખોળો ભરાવી પિયર મોકલી મોં ફેરવી લીધાના રતન ઠાકોરે વિડીયોમાં કર્યા આક્ષેપો. રતન ઠાકોરના વિડીયોમાં પોતાના પતિ છોટે વિક્રમ અને ભાગીદાર રણજીત ઠાકોર છોકરીઓને ફસાવી પ્રેગ્નેન્ટ કરી છોડી દેતા હોવાના પણ આક્ષેપો. રતન ઠાકોરે વિડીયોમાં જણાવ્યું કે પોતાનો પતિ છોટે વિક્રમ ફોન પર તારે મરેલું બાળક જન્મશે તેવું કહી ટોર્ચર કરતો હોવાના પણ કર્યા આક્ષેપો. ઇન્સ્ટાગ્રામ પર મૂકેલ ફોટા પર તેમના મિત્રો પાસે અભદ્ર ગાળો અને કોમેન્ટો લખતા હોવાના પણ રતન ઠાકોરે કર્યા આક્ષેપો. રતન ઠાકોરના સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વીડિયો અંગે ONLINE TV NEWS ટીમે લોકગાયક છોટે વિક્રમનો સંપર્ક કર્યો ત્યારે છોટે વિક્રમે આ વિડીયોને ખોટો ગણાવી તે મારી પાસે તેના પિતા પાંચ લાખ રૂપિયા માગતા હોવાના પણ છોટે વિક્રમે પણ આક્ષેપો કર્યા. છોટે વિક્રમે પોતાની પત્ની રતન ઠાકોરને અમે રાજી ખુશી શ્રીમંત ભરી મોકલી હતી, પરંતુ પાછળથી તેના પરિવારજનો ફરી જતા ઘટના સર્જાઈ હોવાનું જણાવ્યું હતું. તેણે વધુમાં જણાવ્યું હતું કે મારા પર સતલાસણા પોલીસ મથકમાં ચારસો અઠ્ઠાણું વગેરે કલમો લગાવી ફરિયાદ પણ રતન ઠાકોરે નોંધાવી છે. રતન ઠાકોરના પિતા અગરાજી ઠાકોરે પોતે અભણ છે અને પ્રેમ લગ્ન કરનારી મારી દીકરીને મેં ના પાડી હતી, સમાજ બહાર લગ્ન ન કરાય તેમ કહ્યું હતું, પરંતુ દીકરીની હઠ સામે અમે ઝૂક્યા અને મેં વગર પૈસે આખું વર્ષ ખવડાવી બાઇક રિપેરિંગ માટે પણ છોટે વિક્રમને આઠ હજાર રૂપિયા આપ્યાના કર્યા આક્ષેપો.
લોકગાયક છોટે વિક્રમ અને તેની ગર્ભવતી ધર્મપત્ની રતન ઠાકોર વચ્ચે કયા કારણોસર ઘટના ઘટી તે રહસ્ય હજે અકબંધ છે, પરંતુ તો બંને તરફી અલગ અલગ નિવેદનો આવ્યા છે. છોટે વિક્રમના પ્રથમ લગ્ન કિંજલ ઠાકોર સાથે થયેલા, તેનો એક દીકરો પણ તેણે કિંજલને છૂટાછેડા આપી દીધા હોવાની વાત રતન ઠાકોરે જણાવી હતી. છોટે વિક્રમને ગાંધીનગરનું રાજકીય પીઠબળ હોય કોઈ વાળ વાંકો નહીં કરે તેવું રતન ઠાકોરે પોતાના ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું. સતલાસણા પોલીસ નિષ્પક્ષ તપાસ કરે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય તેવી રતન ઠાકોરના પિતા અગરાજી ઠાકોરની ઉગ્ર માંગ ઉઠી છે. છોટે વિક્રમ અને તેની ગર્ભવતી ધર્મપત્ની રતન ઠાકોરે ONLINE TV NEWS ટીમને આપેલા નિવેદનો સાથે આવો જોઈએ વધુ વિગતે વીડિયો. ONLINE TV NEWS હંમેશા કોઈ પણ જાતિ, ધર્મ કે સમાજ કે વ્યક્તિની અંગત લાગણીઓ દુભાય તે હેતુથી નહીં, પરંતુ વાયરલ વિડીયોને આધારે સત્ય અને નિષ્પક્ષ સમાચારો આપવાનો એક પ્રયાસ કર્યો છે. કેમેરામેન સંજુ બાબા સાથે સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ, ખેરાલુ.
જય માતાજી, મારું નામ રતન ઠાકોર છે અને હું ઠાકોર છોટે વિક્રમ ખેરાલુ સિંગરની વાઈફ છું અને એમના ખેરાલુમાં મહાકાલી રેકોર્ડિંગ સ્ટુડિયો છે, જેમાં બે પાર્ટનર છે, વિક્રમ અને રણજીત. અને બંનેના ખરાબ ધંધા છે. બે બંને પહેલાં છોકરીઓને ફસાવે છે, એમની જોડે લગ્ન કરે છે અને પ્રેગ્નેન્ટ કરી અને છોડી દે છે. અને આ રીતે આ બંને ચાર છોકરીઓની જિંદગી બરબાદ કરી છે. અને વિક્રમે પહેલાં પણ એક છોકરી જોડે લગ્ન કરી અને છૂટાછેડા આપી અને મને ફસાવી અને મારી જોડે પ્રેમ લગ્ન કર્યા. અને આજે હું પ્રેગ્નેન્ટ છું, મારે નવમો મહિનો ચાલે છે. અને બીજી એક્ટર રવીના છે, એના જોડે લફરું ચાલે છે. એટલા માટે વિક્રમ મને એવું બોલે છે કે તારે મરેલું બાળક જન્મશે અને તું મરી જા, હું ત્રણ મહિના જેલમાં રહીશ, બીજું મને શું થવાનું છે? અને મને તો મોટો નેતા આવશે તો પણ કંઈ કરી શકશે નહીં. આ રીતના મને ધમકીઓ આપે છે. અને મેં મારી ઇન્સ્ટા આઈડીમાં મારા ફોટા જે મૂકેલા છે એ ફોટામાં એ વિક્રમ અને રણજીત પોતાના ભાઈબંધો જોડે રહી અને જોડે રહી અને કમેન્ટો ખરાબ ખરાબ મરાવે છે, નાગીને નાગી, અને પોતાની વાઈફ વિશે આવી કમેન્ટો મરાવે છે. અને આવી હાલતમાં મને આ બધું સહન થતું નથી. મારો કોઈ સપોર્ટ નથી, મારા મા બાપ ઘરડા છે, મારે કોઈ ભાઈ નથી, અમે ત્રણ બહેનો છીએ. અને આવી હાલતમાં જો મને આ બે દિવસમાં કંઈક થયું તો એની જવાબદારી વિક્રમ, રણજીત અને રવીના અને અશોક કમેન્ટ મારનાર છે એની એની રહેશે. અને બાકી ત્રણ આઈડીઓ છે ને એનો જવાબ અશોક આપશે અને બીજી જવાબદારી સરકારની રહેશે.
મારું નામ રતન ઠાકોર છે.
અ, થોડાક સમય પહેલાં આપે એક સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કર્યો હતો તમારા પતિ વિરુદ્ધ, શું કહેશો?
એમાં હું એવું કહેવા માગું છું કે મારા પતિ છોટે વિક્રમ ખેરાલુ સમોજાના છે અને સિંગર છે અને હું પણ એક સિંગર હતી અને એ એ રીતના અમે મારે સમાજ વિરુદ્ધ હતો છતાં પણ મેં એમના જોડે પ્રેમ લગ્ન કર્યા હતા અને અમારે બે વર્ષથી એની જોડે રિલેશન હતું, બહુ સારું ચાલતું હતું. અને મારે હું પ્રેગ્નેન્ટ થઈ અને મારે સાતમો મહિનો ચાલે ત્યારે એના મમ્મી પપ્પા રાજી ખુશીથી મને અહીંયા મૂકી ગયેલા મારા મમ્મી પપ્પાના ઘરે. અને ત્યારબાદ વિક્રમ મને ફોન કરી કરીને હેરાન કરતો હતો કે હેરાન કરતો હતો કે તારે મરેલું બાળક જન્મશે, તને મારા મહારાજ ના પાડતો હતો લઈ જવાનું, આ રીતના મને રોજ ધમકીઓ આપતો હતો, તને મારી નાખીશ એવી બધી ધમકીઓ આપતો હતો. તો મને અને આજે એ ધમકીઓ એટલા કારણથી આપતો હતો કે એની એને પણ એક બીજી છોકરી જોડે ચક્કર ચાલે છે અને એનું નામ છે એક્ટર રવીના અને એને એક ખેરાલુમાં મહાકાલી રેકોર્ડિંગ સ્ટુડિયો છે, તેમાં બે પાર્ટનર છે. તે બે પાર્ટનરના પણ ખરાબ ધંધા છે, જે પહેલાં છોકરીઓને ફસાવે છે, એમની જોડે લગ્ન કરે છે, પ્રેગ્નેન્ટ કરી અને એને છોડી દે છે. અને આજે બંને જણને બબે છોકરીઓની જિંદગી બરબાદ કરી છે.
શું નામ છે એના ભાગીદારનું ને?
એના ભાગીદારનું નામ રણજીતભાઈ ગઠામણ અને છોટે વિક્રમ ખેરાલુ બે પાર્ટનર છે. આ સ્ટુડિયો પર આવતી છોકરીઓને હું એટલું જ કહેવા માગું છું કે કોઈ છોકરી આ સ્ટુડિયો પર આવી અને ફસાય નહીં. આ નાલાયકો આવા ધંધા કરે છે, છોકરીને ફસાઈ અને એમના એમના જોડે લગ્ન કરીને છૂટાછેડા જ આપી દે છે.
આપની સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં આપને એવું કહ્યું હતું કે એના મિત્રો દ્વારા કોમેન્ટ કરી પણ આપને પરેશાન કરવામાં આવે, શું કહેશો? આ કોણ વ્યક્તિઓ છે?
હા, એના મિત્રો છે ખેરાલુના જ છે, તેનું નામ અશોક છે અને એ મને એ મને બહુ બહુ જ ખરાબ કમેન્ટો મારે છે મારા ફોટા ઉપર. અને એ એ રીતના પણ વિક્રમ એને જોડે રહીને એમ એને કમેન્ટો કરાવી છે અને મને હેરાન કરે છે બહુ.
આ બાબતને લઈને આપે કોઈ પોલીસ તંત્રમાં કે જાણ કરી?
હા, પોલીસ.
પોલીસના અમે જાણ કરી હતી અને એમને જામીન થઈને છૂટા પણ થયા છે, પણ હવે મારી હાલત કંઈ જ્યાં જેવી છે નહીં, હું ચાલી શકતી નથી, એટલે હું અત્યારે કોઈ પણ નથી કર્યું.
જી, આપના હવે શું માંગ છે આ બાબતને લઈને?
હવે મારી એ માંગ છે કે એ મને રાજી ખુશીથી મને કાગળ કરી અને લઈ જવા માગતો હોય તો હું તૈયાર છું જવા.
શું નામ તમારું કાકા?
મારું નામ મગરાજ તખાજી.
અગ્રાજી, તમારી બેબી રતનનો એક સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ હતો, શું કહેશો?
એમાં વિડીયાવાળાનો સાહેબ હું કોઈ જાણતો નહોતો અને હું અભણ છું. એમાં મારી છોકરીને આ ગા કે હું ગામમાં ગાવા જાઉં છું અને ગાવા જતી તે ગાવા જતી હતી ને એમ કરતાં કરતાં આ વિક્રમને ફસાઈ ફસાઈ દીધી ને પછી એમ કરતાં કરતાં આનો કોઈ ઈલાજ, મારું ગામ તો આ આ વાત જાણી એટલે આખું ગામ મને કોઈ બોલતું નહોતું. પણ ફરીથી પાછો અમારા ભત્રીજો કેતનજી અમતાજી એને જઈને કોર્ટમાં વડનગરથી કે લગન જો કોર્ટમેલ કરી આવ્યો, એ મને ખબર નથી.
અમે કોઈને ખબર નહીં.
અને એમ કરતાં કરતાં તોય મેં આ બહેનો હોય મારા ગામમાં જોયો, હું અહીં આવતો જતો થયો તોય મેં મારા મનને એમ થયું કે આ છોકરી નહીં માનતી તો કોઈને પણ આની સુખીથી જીવન જાય તો સારું છે. એમ કરતાં કરતાં મને આ નવ આ આઠમો આઠમો મહિનો થયો ને આ છોડીને એના મા બાપ હું એકણ મૂકી ગયો મૂકી ગયો અને પછી મને આમાં ફોન કરવા વાંધો માંડે કે મારી છોકરી ફોન કરવા માંડે કે તમે શું છો? એક કે મને ફોન નહીં કરવાનો, ને કે તારા ને મારે છૂટી. પછી કે તું મને બહુ સંસેડે ને બહુ સંસેડે મજા નહીં આવે ને કે રતન તારા ભોગવવું પડશે, તારે મરેલું બાળક જલમ છે, તારી માએ હું પોડું પાડી નાખે, તારો બાપા હું પોડું પાડી નાખે. અને આવા શબ્દ વાળે એ મેં મારી જાતો જાત હોંભળેલા. તો મેં મારા સમાજ વિરોધમાં થઈને આ છોકરીને ચો જતી રહી તો મેં કીધું હું હાલ એમ કહીને ઘરે પછી હું આગેવાનો લઈને જો આ બગડ્યું એટલે આગેવાનો ચો લઈને જોયું તેને લાખ રૂપિયાનો કર્યું કે આ છોકરીના માટે તું એક લાખ રૂપિયા આપ ને બે દાગીના આપો, તો એ હું મંજૂર કર્યા. પણ મને એકનો બે ના છે, મને કોઈ રૂપિયો નથી, મારા રૂપિયો જોતો નહીં, એના નામ મેકવાનો હતો અને જિંદગીમાં એના મજરા આપવાનો હતા, મારા રૂપિયા જોતા નહીં, કોઈ છોડીના લીધા નહીં. અને એ કહે છે કે ત્રણ ચાર ત્રણ ચાર ઘર કરીને મારે ચો આવી છે, કયો ઘર છો છે મને સમાજમાં બતાવી દે.
હવે શું માંગ છે આપની?
હવે તો મને પાકા કાગળ કરી આલે અને એક એનું એક વીઘો જમીન લખી આલે ને એને ઘર લખી આલે, રહેવા માટે તો જોઈએ તો ખરું કે. તો એમાં એ ગમે તે ફરે જાય પણ મારી થોડી એ ઘરમાં રહે અને વીઘા જમીન પર મજૂરી કરીને એનું બાળક મોટું કરે.
શું નામ આપનું?
મારું નામ સિંગર છોટે વિક્રમ ખેરાલુ.
વિક્રમભાઈ, આપની પત્ની રતનબેને સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો છે, તેમને તમે ગર્ભવતી થઈ છોડી દેવામાં આવી છે, શું કહેશો?
ના, એ વાત ખોટી છે. હું તો મારું બાળક સ્વીકારવા તૈયાર છું અને મેં તો મારા ઘરેથી કોઈ બબાલ કરીને મેકલી જ નહીં. મારા ઘરેથી રાજી ખુશી ખોરો ભરાઈ અને મારા મમ્મી પપ્પા અને સગા સંબંધીઓ એમના તો મેકવા ગયા છે. અને મારા તો મેં લવ મેરેજ કર્યા છે, એટલે અમારે તો લવ મેરેજ એમને મારો મેર હોય તાને લવ મેરેજ થયા હોય કે જબરજસ્તી મેં કર્યા નહીં. પણ એના પપ્પાને તો જ એમના પપ્પાએ શિખર હું ભરાયું ને એટલે મારા પર ખોટા ખોટા આવા આરોપ નાખે. અને હું તો પોતે સિંગર છું, એટલે મેં એના કહેવા પ્રમાણે કોઈ અત્યાર સુધી કોઈ સોડી અંગાત એક્ટિંગ કરી જ નથી, પણ એના કહેવા પ્રમાણે મેં એક્ટિંગ કરી હતી. એ હતા બેન મારા તો ભોણી બરોબર છે પાટણથી શિલ્પા કરી, એમના અંગાત મેં એક્ટિંગ કરી હતી. બાકી જે બીજા આ જે મારા વાઈફે જે નોમ લીધો છે એ છોકરીને તો મેં ઓળખતો જ નહીં. મારા પતા કાલે મારા ભાઈબાના કોન્ટેક્ટમાં જે છે, જે આ નોમ લીધું છે, જે આ જે બે ત્રણ છોકરાને નોમ લીધો છે કે આ જે છોકરી અંગાત પેલી છે, એ તો મારા ગીતોમાં એક એના અંગાત કોઈ વિડીયો છે જ નહીં. મારો જે વિડીયો છે તે છોરીનું નામ તો શિલ્પા છે, પણ જે બીજી છોરીનું નામ આલે છે એ ખોટી વાત છે.
અહીં આપના ત્યાં રહેતા અ, આપના સાથી રણજીત ઠાકોરનું પણ નામ ચર્ચામાં છે અને આપના સ્ટુડિયો પર કેટલીક મહિલાઓ સાથેના અનૈતિક સંબંધોની ચર્ચા છે.
હમ. એટલે એટલે એમનો ટાર્ગેટ એક હતો કે મારા પર એમને છેતરપિંડીનો કેસ કર્યો ખેરાલુમાં, બીજો કેસ મહિલા મંડળમાં એકસો એક્યાસી કર્યો, સતલાસણામાં પણ ત્રીજો કેસ કર્યો. જો એને રાજી ખુશી આપવું હોય તો આટલા બધા કેસ મારા પર ના કરાવે, પણ એની એક જ ઈચ્છા હતી કે મારું નામ બદનામ કરવા અને મને બરબાદ કરવા એનું આર્યું. અને જે કીધું છે કે ચાર વખત લગ્ન કરેલા છે, એ તમામ મારા જે મિત્રો છે, જે સમાજના દરેક મોટા આગેવાનો છે, એમને ખાસ વિનંતી કે મેં જે લગ્ન કરેલીની વાત છે એમાં મેં લગ્ન નહીં કર્યા, પણ રતને લગ્ન કર્યા હતા ઈશોર ગામમાં. અમને વાયા વાયા સમાચાર મળ્યા, લક્ષ્મણજી પારખણજી ઠાકોર. અને મને તો ખબર જ નથી, પછી મને ખબર પડી કોને લગ્ન કરે. લગ્ન એને કરેલા છે ને ખાલી ખોટો મારા પર અત્યાચાર આવી નાખે.